સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં દાણા ચણાના રૂપિયા આપવા જેવી નજીવી બાબતે બે યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં બંને વચ્ચેના ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા એક યુવકે સત્તર વર્ષના કિશોરની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. બનાવના પગલે ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા ગણેશ સૂર્યવંશીની ધરપકડ કરી હતી. મૃતકના પિતાએ દાણા ચણા વેચતી મહિલાને એક હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા, જ્યાં સત્તર વર્ષીય પ્રણવ ઉછીના રૂપિયા લેવા માટે પહોંચ્યો હતો ત્યારે આરોપી ગણેશ અને પ્રણવ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાઈ ગયેલા પ્રણવે ગણેશને તમાચો મારી દીધો હતો. તેવામાં ચપ્પુ લઈને આવેલા ગણેશે પ્રણય પર ચપ્પુના ઉપરા છાપરી ઘા વરસાવ્યા હતા, જેમાં ગંભીર ઈજાના પગલે પ્રણવનું મોત નીપજ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
ગઈકાલે રાતના સાડા આઠની આસપાસ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢોડિયાવાસ કરીને એરિયા છે, ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો કે જેમાં ભોગ બનનાર પ્રણવ કરીને એક વ્યક્તિ છે. એના મારનાર તરીકે આરોપી ગણેશ સૂર્યવંશી છે. ગઈકાલે રાતના જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસને જે આરોપીની ઓળખ નહોતી થઈ, પરંતુ પોલીસે જે સીસીટીવી કેમેરા હતા એને ફોલો કર્યા, પોતાના ઇન્ફોર્મર્સ લગાવ્યા અને છેલ્લે છેવટે કન્ફર્મ થયું હતું કે આ આરોપી ગણેશ સૂર્યવંશી જ છે. પોલીસે એને પકડી લીધેલ છે અને એને જે ફોર્મલ અરેસ્ટ કરી અને આગળની જે કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે. આ ઘટનામાં પોલીસે જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશન કર્યું છે એમાં આરોપી અગાઉ આરોપી વિરુદ્ધ અગાઉ ત્રણસો ચોવીસનો ગુનો નોંધાયેલો છે, એટલે આ બધી બાબતોને લઈ અને એ કેસ પ્રિપેર કરવામાં આવી રહ્યો છે.